તો શ્રદ્ધાવાન વિશ્વાસ પુરુષ સાચા છે, પુરુષ સાચા છે, આપણે સાચા શ્રદ્ધાવાળા, વચનમાં શ્રદ્ધા નથી. હા, યોગી આવે ને પોપાભાઈ રાજ નથી આ. હા, બરાબર આથો ચેડો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે શ્રદ્ધાવાન પુરુષ હોય અને તેને જો સાચા સંતનો સંગ મળે અને તે સંતના વચનથી શ્રદ્ધાવાન થાય તો જો એનું ફળ શું છે? તેના હૃદયનું છે સધર્મ, વૈરાગ, વિવેક, જ્ઞાન, ભક્તિ આદિ જે કલ્યાણકારી ગુણ તે શરીર પ્રગટ થઈ આવે છે. ગપ્પા મારે છે ભગવાન. આપણે એવા છે ને, એટલે પછી અહીંયા એવું જ ભાવ થાય તમને. આપણે કોઈને બધું કંઈ ગપ્પુ મારે ને, કોઈ કંઈ સેવા કરી ને, બાપા બહુ રાજી હા તારા ઉપર, ખાલી બોલે છે, એને પોતાને જ પ્રતીતિ નથી. પછી બાપા બોલે ત્યારે એવું જ થાય એને, બાપા કે જાઓ રાજી. તો જેમ આપણે ઓલાને કહ્યું ને એવું બાપા બાપા સાચા ભાવથી બોલે, આપણે એવું જ ખપાઈ દઈએ છીએ. બાપા મારા જેવું બોલ્યા, પતાવી દીધો, વેઠ કાઢી. બહુ ખરા. અંગ્રેજીમાં એક વાક્ય છે, A liar's punishment is not that he is not believed, but that he cannot believe others. ગપ્પુ મારે છે ને એની સજા એ નથી કે બીજાને માને નહીં. ઠીક ને? એસી વીસ કે છે ને, એસી વીસ એટલે એસી ટકા બાત કરવાની, કંઈ બોલતો હોય તો એસી ટકા ગપ્પુ હોય તો શું વાત કરે? હમ હા, કે ગપ ગપ્પા મારનારની સજા એ નથી કે એને કોઈ માનતું નથી, પણ એ બીજાને માની શકતો નથી, એ સજા છે. એમ જ મારે બીજો કોઈ વાત કહે એ ગપ્પા જ મારતા છે, એને એસી વીસ ગણે, પોતે એસી તો બીજાને બધાને એસી, એમાં વાંધો, પણ અહીંયા એસી વીસ ગણે ને ત્યાં વાંધો આવે છે. અહીંયા જ ગણે છે ને ત્યાં તકલીફ પડી જાય છે. આપણે બધા સ્વામીને આપણા જેવા જ ખપાઈ નાખીએ છીએ. સ્વામી કોઈને બોલાવે, ખખડાવે, આ કરે, બધું આપણે જેમ કંઈ એવું જ સમજીએ છીએ. એનો ભાવ છે જ નહીં, અતિ શુદ્ધ ભાવ છે. આપણા જીવનું કલ્યાણ કરવા છે.
હાવ એવા છે ને, લાયક જ નહીં, એમની આગળ ઉભા રહેવા લાયક જ નથી આપણે. ભાઈ દયા કરી છે ને, રાખ્યા છે, હવે કંઈક જરા કરો. હા, થોડાક સાચા ભાવથી કરો થોડી ભક્તિ. અને જો કુસંગ મળે ને કુસંગીના વચન વિશે શ્રદ્ધાવાન થાય, એમાં થાય છે જ, એમાં થાય છે. ગમે હોય ને તો કુસંગીના શબ્દો લેવાઈ જ જાય. તે સ્વામી બાપા કોઈના ગુણગાન ગાતા હોય ને, બહુ આમ સેટ ના થાય. એમાં તમે બરોબર આવે તો સેટ થાય જ નહીં. હરખે હરખા ને એમાંથી સ્વામી એકનું કહે આમ તો ઠીક છે, સ્વામી એને નભાવા છે એટલે બોલે, આમથી સેટ જ ના થાય. પણ એ બોલે છે એ એના અંદર ભાવ છે, એમને એમને નથી બોલતા. તો જો કુસંગીના શબ્દમાં આવી જાય. હા, મારે એક કહેવાનું હતું કે સ્વામી બાપા કહે તો એ ના મનાય, અને સાવ બે પૈસાનો માણસ ના હોય અને કોઈના અવગુણની વાત કરે બેસી જાય કે નહીં? બોલો, જરાય તપાસ ના કરે. કોઈ લે ભાગુ માણસ હોય ને કહે કે ને આ સંત છે ને આમ કરે છે, બેસી જ જાય ને. અને જો કુસંગ મળે ને કુસંગીના વચન વિશે શ્રદ્ધાવાન થાય તો વૈરાગ વિવેકાદિક જે ગુણ તે સર્વે નાશ પામી જાય. બહાર નથી હોતા, અંદર અંદર જ હોય છે. આ મારી વાત કહો એના શબ્દમાં બધું તાર નાશ થઈ જાય, તારા ગુણ બધા જતા રહે, હા, અવગુણ ભરાય અંદર, ના કરવાનું થાય કરવાનું બધું રહી જાય, એવું થઈ જાય. બહારનો કોઈ આવતો નથી, અંદર અંદર જ બધું છે. અને જો કુસંગ મળે ને કુસંગના વચન જે શ્રદ્ધાવાન થાય તો વૈરાગ વિવેકાદિક જે ગુણ તે સર્વે નાશ પામી જાય છે. જેમ ખાર ભૂમિ હોય તેને છે ગમે તેટલો મેઘ વરસે પણ તેમાં તૃણાદિક ઉગતા ના હોય, અને તે જ ખાર ભૂમિને વિશે જો પાણીની રેલ આવે તો ખાર સરે ધોઈ જાય, અને જે ઠેકાણે ખાર હતો તે ઠેકાણે કાંપ ચડી જાય. પછી તે કાંપ ભેળા વડ પીપળા આદિ વૃક્ષના બીજ આવ્યા હોય તે બીજ ઉગીને મોટા મોટા વૃક્ષ થાય છે. તેમ જેના હૃદય વિશે પૂર્વે કયા જે સ્વધર્માદિક ગુણ તે દ્રઢ હોય અને જગત સંબંધી વિશેષ સુખનો અંકુર પણ ઉઠે એમ ના હોય. કારણ આ છે, કુસંગ છે ને બહુ ભયંકર છે. સો સારી કેરી હોય, એક બગડેલી મૂકો, શું થાય? બધી બગડી નાખે. કેટલો પાવર છે એક કેરીમાં, કેટલો પાવર! સો ને બગાડવાનો પાવર. સો મળીને એકને ના સુધારે. આવું છે. કુસંગ તો કરવો જ નહીં. હા, કુસંગ તો બહારનો કુસંગ એ તો હવે નડવાનું છે જ નહીં. આપણે કંઈ દારૂ પીવાના છીએ, જુગાર રમાય, એ તો બધું પતી ગયું, તો કંઈ થાય. અંદરનો કુસંગ, મારી વાત કરે, હું હવે બધું ઠીક છે, કોણ કરે છે, કોણ ફરે છે, કોણ ભેન, કોણ છે, આવે છે, બધું ચાલે છે બધું. લો, આવી વાત અંદર મારી નાખે. તમે ત્યાં હેત હોય, તમને લાગે કે સારી વાત, હેત વાળું વધારે લાગે. હા, હેત હોય ને મારી વાત કરનારો હોય ને હેત હોય એની સાથે મરી જ ગયા તમે, તરત જ બેસી જાય કે હવે બરાબર છે આ બધું. એટલે અંદર કુસંગ, પછી અંતરનો કુસંગ, મન. હા, એ તો તૈયાર જ બેઠો હોય. જો થાક છે ને મનમાં છે, શરીરમાં નથી, યાદ રાખજો. કંટાળો, બગાસા બધું મનમાં છે, અહીંયા છે જ નહીં. અહીંયા આવે ને પછી આમાં આમાં આવે.